Hello guys, welcome back to my channel. હું છું પ્રીતિ. કેમ છો બધા, મજામાં? સૌથી પહેલાં બધાને દિલથી રાધે રાધે, જય દ્વારકાધીશ. આજે આપણે વાત કરવાના યુકેમાં ચાલી રહેલું ફ્રોડ. કયું ફ્રોડ? તો વર્ક પરમિટના નામ પર જે ફ્રોડ ચાલુ હોય એના ઉપર આજે વાત કરીશું. તો વિડીયો ગમે તો એન્ડ સુધી જોજો, લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા મિત્રો. સબસ્ક્રાઈબ કરશો તો જ તમને નવા વિડીયો મળતા રહેશે. તો ચાલો જાણીએ યુકેમાં શું ફ્રોડ ચાલી રહ્યું અને હું આ કયા આધાર પર કહી રહ્યું કે યુકેમાં ફ્રોડ ચાલે. તમને બધાને ખબર હોય, હું યુકે એક વર્ષ ઓલરેડી રહીને આવ્યું. તો મારા એવા જે નજીકના મિત્રો જેમના જોડે ફ્રોડ થયું હોય, બરાબર, તો એમનો પર્સનલ અનુભવ હોય એટલા માટે હું તમને આ બધી આ વાત શેર કરવા જઈ રહ્યું. એનું રીઝન કે અત્યારે ઘણા લોકોને શું હોય, વિદેશ જવું હોય, બસ એક ગાંડું સપનું હોય કે આંખો બંધ કરીને પહેલાં વિદેશમાં ઉતરી જઈએ, પછી જે થશે એ જોયું જશે. પણ એના પાછળ શું હોય એના વિશે આજે આપણે વાત કરવાના છીએ. તો બન્યા રહો એન્ડ સુધી. વાત કરીએ યુકેની, તો યુકેની અંદર વર્ક પરમિટ ખૂબ જ, શું કહેવાય, અત્યારે ઝડપથી ચાલી રહી છે વિઝા પ્રોસેસ વર્ક પરમિટની. અને ઇન્ડિયાથી બધા એજન્ટો વર્ક પરમિટના નામ પર લોકોને ઉલ્લુ બનાવીને ત્યાં મોકલી દે. નો ડાઉટ, એમની વર્ક પરમિટ તો થાય જ છે ત્યાં, એમનેમ તો વિઝા મળે નહીં, વર્ક પરમિટ થાય તો જ વિઝા મળે. બટ એની અંદર શું ફ્રોડ છુપાયેલું એ આપણે આજે જાણીશું અને લોકોને જણાવીશું, કારણ કે લોકો બચે એનાથી. ખરેખર એ લોકો પાંચ પાંચ વર્ષનું, શું કહેવાય, વર્ક પરમિટ કરાવીને જાય, પણ ખરેખર જે વર્ક પરમિટ તમે કરાવીને જાઓ એ લાઇનની અંદર તમને જોબ મળે કે નહીં મળતી એ ખાસ જરૂરી છે જાણવા જેવું. કારણ કે લોકો વર્ક પરમિટ તો કરાવી દે, પણ ત્યાં જઈને પછી જોબ માટે અફડાતડફી કરે, કારણ કે એ જોબ એમને મળતી નહીં જેમાં એ વર્ક પરમિટ કરાવીને ગયા. અને મળે તો એક બે કલાકની મળે આખા દિવસમાં, અને એક બે કલાક તમારે ટ્રેનિંગમાં જતા રહે. એમ કરીને લોકો ત્રણ ચાર કલાકની જોબ આપો, તો ત્રણ ચાર કલાકમાં તો તમારું ત્યાં જીવન પસાર થવાનું હોય નહીં, કારણ કે ત્યાંની રહેવું, ખાવું, બરાબર, ફરવું ખૂબ જ મોંઘું હોય એમ, બહુ કોસ્ટલી ત્યાં લિવિંગ એક્સપેન્સ યુકેની અંદર. એમાં ખાસ કરીને લંડન લંડન સિટી અને લંડન સિટીની નિયર અબાઉટ અડધો અડધો કલાકની અંદર યા કલાકની અંદર જે જે ટાઉન છવાયેલા એ ટાઉનની અંદર રહેવું પણ બહુ જ કોસ્ટલી. તો યુકેમાં કેવી રીતે ફ્રોડ થાય વર્ક પરમિટના નામ પર, તો એ આપણે જાણીએ. તો વર્ક પરમિટ લોકો અહીંયાથી કરાવીને તો જતા રહે. અહીંયાના એજન્ટો તમને કેવી લાલચ આપે કે તમારે ત્રીસ લાખમાં, પાંત્રીસ લાખમાં બે જણનું વર્ક પરમિટ થઈ જશે. એક જણ વર્ક પરમિટ ઉપર જશે અને એક જણ ડિપેન્ડેડ ઉપર જશે. એટલે એ લોકો તમને એવું કહે કે જે વર્ક પરમિટ ઉપર એ તો આઠ કલાક જોબ કરવાનું જ છે લીગલ, જ્યાં એની વર્ક પરમિટ થઈ ત્યાં, અને બાકીનું ડિપેન્ડેડ એ તો એના મન ફાવે ત્યાં જોબ કરી શકે આઠ કલાક, કારણ કે પાંચ વર્ષના તમારી જોડે legal visa, no doubt depended કરી શકે એનો મન ફાવે ત્યાં જોબ. પણ જે જગ્યાએ તમે વર્ક પરમિટ કરીને આપો, શું ખરેખર એ લોકો ત્યાં આઠ કલાકની જોબ એ લોકોને મળે તો નહીં મળતી, એવું નહીં. હું તમને આ રિયલ એક્સપિરિયન્સ કહું. મારા બે ફ્રેન્ડ બંને મારી જોડે જોબ કરતા હતા. એક બીજી જોબ, મતલબ એક મારી પહેલી જોબ હતી એની અંદર તો એક કલીગ મારી જોડે છોકરો હતો અને એક બીજી કલીગ છોકરી હતી, જે મેં બીજી નેક્સ્ટ જોબ મારી ચેન્જ કરી હતી ત્યાં આગળ હતી. છોકરીએ ક્યારે વિઝા અપ્લાય કરીને અહીંયા આવી ગઈ એની મને ખબર નહીં. જ્યારે મને મળી ત્યારે મને સમાચાર મળ્યા કે આ અહીંયા વર્ક પરમિટ પર અપ્લાય કરી આવી. છોકરાએ મારી જોડે વાત કરી હતી કે અવાય કે ના આવે, પણ એને થોડી લેટ વાત કરી લીધી. એને કામ આપી દીધું હતું પહેલાં, પછી મારી જોડે વાત કરી. નહીં તો હું એને ચોખ્ખા શબ્દોમાં ના પાડત કે ભાઈ, આવી રીતે વર્ક પરમિટ કરાવીને અવાય નહીં, નહીં તો તમે અહીંયા આવી ફસાઈ જશો. અને થયું એવું જ બંને જણા જોડે. બીજા એવું નહીં કે બંને જણા જોડે, ઘણા એવા લાખો, શું કહેવાય, હજારોની, કહેવાય ને દસ હજાર જેવી પબ્લિક હશે એવી, જે એવી રીતે વર્ક પરમિટ કરાવીને આવીએ. ખાલી ગુજરાતની વાત કરું, બીજા લોકો તો અલગ. દસ હજાર નહીં, એથી વધારે હશે. હજારોની સંખ્યામાં એવા લોકો હશે જે વર્ક પરમિટ કરાવીને આવ્યા અને રખડી પડ્યા. અને લોકોને જે જગ્યાએ વર્ક પરમિટ કરીએ ત્યાં આગળ એમને જોબ નહીં મળતી. પછી એ લોકોને શું કરવું પડે? કેશમાં જોબ શોધવી પડે. હવે કેશમાં તમે યુકેમાં જોબ શોધવા જાઓ ને એટલે તમારો દમ નીકળી જાય. પહેલાં તો જોબ શોધતા જ તમારો દમ નીકળે, અને જોબ જો મળી બી ગઈ તો તમારું એટલું શોષણ કરવામાં આવે, એટલું શોષણ કરવામાં આવે ના પૂછોની વાત. ચાલતો હોય ભાવ દસ પાઉ દસ પાઉન્ડ કલાકનો અને તમને આપે પાંચ યા છ પાઉન્ડ એક કલાકના, તો તમે વિચારી લો કેવું શોષણ થતું હોય છે. અને કામ પણ તમારી જોડે કેવું કરાવવા, આમ તમને એક સેકન્ડ ઊભા ના રહેવા દે એવું તમારી જોડે એ લોકો કામ કરાવે. તો જે લોકો ત્યાં આવી જાય, બરાબર, હવે પહોંચી ગયા પછી તમે અઠ્યાવીસ ત્રીસ લાખ રૂપિયા ભરીને આવ્યા તો તમારે રિટર્ન પે તો કરવાના, એટલે તમારે જખ મારીને પછી રહેવું જ પડે, ચાહે કેશવાળી જોબ કરો, ગમે તે કરો, પણ તમારે પૈસા તો કાઢવા જ પડે. પણ જે લોકો જવાની તૈયારી કરી અથવા જે લોકો જવાનું વિચારી રહ્યા એમના માટે આ વીડિયો હતો, એ લોકો ચેતી જાય તો સારું. થાય શું કે જે વર્ક પરમિટ કરાવે, સૌથી વધારે વર્ક પરમિટ કેરરની અંદર થાય. ત્યાં આગળ કેરરની ખૂબ રિક્વાયરમેન્ટ. એવું હું ના નહીં પડતી કે ત્યાં રિક્વાયરમેન્ટ નહીં, પણ તમે જાણી જોઈને શાંતિથી, શું કહેવાય, ચકાસીને કે ખરેખર ત્યાં કેટલાની વેકેન્સી હોય, શું હોય એ બધું જાણીને અને પછી તમે એપ્લાય કરો, તમારી જાતે એપ્લાય કરો. એટલા બધા પૈસા ખર્ચો થતો જ નહીં પહેલી વસ્તુ તો, બરાબર. પણ ત્યાં પણ લોકો આપણા જેવા બીજા ઇન્ડિયન્સ બેઠા, અધરવાઇઝ બીજી કન્ટ્રીના લોકો બે, જે લોકો બહુ ચતુર, એ લોકો શું કરે, કેર ઓપન કરી દેશે. ઓપન કરીને ત્યાં આગળ બે કે ત્રણ લોકોની જ રિક્વાયરમેન્ટ હોય, પણ એ કેરરના લાયસન્સ ઉપર એ લોકો બે કે ત્રણની જગ્યાએ પંદર પંદર અને વીસ વીસ લોકોની વર્ક પરમિટ અપ્લાય કરે અને એટલા લોકોને વિઝા અપાવડાવે. એટલે શું થાય, એ લોકો બી પૈસા ખાય અને અહીંયાથી તમે જે એજન્ટ જોડે કામ આપ્યું હોય એ એજન્ટ પણ તમે એના પૈસા ખાય. મતલબ બંને બાજુ એ લોકો બંને બાજુ પૈસા ખાય અને ફસાય કોણ? જેને વર્ક પરમિટ કરાવી એ માણસ.
જેને વર્ક પરમિટ કરાવી, ઉતરી તો ગયો યુકેમાં, ઇમિગ્રેશન પણ ક્લિયર થઈ ગયું, બધું જ થઈ ગયું, પણ પહેલાં તમને શું કરશે? જે જગ્યાએ તમારી જોબ હોય ને ત્યાં આગળ તમે જશો, પછી એ લોકો પહેલાં તો સ્ટાર્ટિંગમાં તો કે તમને જોબ આપીશું આપીશું એવું કરી જશે. પછી એવું કરશે કે પહેલાં તમે ટ્રેનિંગ કરો કે બે બે કલાકની, પહેલાં તમને ટ્રેનિંગ માટે બે બે કલાક બોલાવશે, દસ પંદર દિવસ એવી રીતે કાઢી દેશે. પછી તમે જશો ને એટલે તમારે સામું જોશે નહીં, તમને કોઈ રિપ્લાય નહીં આપો, તમારો તમને કોઈ જવાબ નહીં આપો, કશું જ નહીં. પછી તમે થાકીને શું કરો? બે મહિના એવી રીતે જાઓ. અને જ્યાં તમે વર્ક પરમિટ કરાવી એ પાછું કેવું હોય, કલાક દોઢ કલાકની દૂરી પર હોય. તમે જે જગ્યાએ ઉતર્યા હોય, જે સ્થળે તમે રહેવાના હોય, એથી પાછું આઘું હોય. એ તમે રોજ રોજ તો એટલા ખર્ચા કરી કરીને જવાના નહીં એવી જગ્યાએ, બરાબર? કારણ કે એ એવી જગ્યાએ હોય કે જ્યાં આસાનીથી તમને શું કહેવાય બીજું કામ ના મળે, એટલે તમે ત્યાં તો રહેવાના નહીં કે તમે નજીકમાં હોય તો ફટ દઈને ત્યાં જતા રહો. તમે એવી જગ્યાએ રહેશો કે તમને બીજું એ પણ કામ મળી રહે જોડે જોડે, બરાબર ને? તો આવી રીતે આ લોકો શું કહેવાય એક પ્લાન બનાવતા હોય અને એક લાયસન્સ ઉપર વધારે લોકોને બોલાવી લેતા હોય, જેનાથી એ લોકો શું કરે, પોતાના ખીચા ભરે. વાસ્તવમાં તે કેરર હોય હ ખરું, કામ પણ થતું હોય, પણ જરૂર એટલા લોકોને નહીં હોતી જેટલા લોકોને એ લોકો વિઝાની એપ્લિકેશન માટે અપ્લાય કરાવડાવો, બરાબર? તો આ સૌથી મોટું ત્યાં ફ્રોડ ચાલે. પછી એ લોકો પહોંચી તો જાય, પછી શું કરે બિચારા, મહિનો એવી રીતે જાય ખર્ચો કરી કરીને, એટલો શું કહેવાય ટ્રેનિંગ સેન્ટરમાં કે કાલે જોબ આપશે પરમ દિવસે, એવી રીતે મહિનો કરે, પછી થાકીનું કરે માણસ, છોડ દે. પછી કહે ને આપણા જોડે વર્ક પરમિટ તો હોય ને, અહીંયા રહેવા તો મળશે ને. એ રહેવાના ચક્કરમાં પછી એ લોકોને કેશવાળી જોબ શોધવી પડે, પાંચ છ ડોલરવાળી જોબ, અને એ લોકો એની અંદર એમનું ખૂબ શોષણ થતું હોય. અને એ બી જો કોઈને મળી જાય તો મળી જાય, ના મળી તો શું કરો કહેવાય, તમે વર્ક પરમિટ કરાવીને આવ્યા બીજી વસ્તુમાં અને પછી તમે કેશમાં બીજી જગ્યાએ જોબ કરો, જો ભૂલે ચૂકે પણ તમે પકડાઈ ગયા તો તમને ત્યાંથી ને ત્યાંથી ડિપોર્ટ કરી દે, ઘરે મોકલી દે. અને એવું નહીં કે નહીં પકડાયા, ઘણા લોકો પકડાઈ ગયા. તો જે લોકો જઈ રહ્યા એ સાચવીને જાઓ, જે લોકો પહોંચી ગયા હોપ સો એ લોકોને એમની લાઈનમાં જોબ મળી ગઈ હોય અને એ લોકો એમાં જ જોબ કરતા હોય. હું તો એ જ પ્રાર્થના કરીશ કે તમે એમાં જ જોબ કરજો, ભલે એ કેરરમાં ના કરો તો તમારી જોડે ઓપ્શન હોય કે તમે વીસ કલાક બીજી અધર કેરરમાં જોબ કરી શકો, તો બીજી કોઈ સારી કેરર જો શોધી લેજો. શું કહેવાય કે કેરરનું જે હોય ને હોસ્પિટલ, એને શોધી લેવાનું, વીસ કલાક ત્યાં જોબ કરવાની, પણ લીગલ કરવાની, એવી ખોટી જોબો નહીં કરવાની. જો ભૂલે ચૂકે પણ પકડાઈ જશો તો પૈસા જે કહેવાય ને એક કે બે મહિનામાં યા ત્રણ મહિનામાં પકડાઈ જાય તો તમારા પૈસા બી નહીં નીકળે ને તમારે ઘરે આવતું રહેવું પડશે. એના કરતાં બેટર કે તમે બધું જાણી જોઈને અને ચકાસીને જાઓ, આવા ખોટા ફ્રોડમાં ફસાવો નહીં. આ ફ્રોડ આમ જોવા જઈએ તો સાચું હોય, પણ હતો ફ્રોડ જ ને, એ લોકોએ કર્યું તો ફ્રોડ જ ને, તમને ત્યાં જઈને જોબ તો નહીં જ મળી ને. એટલે એક પ્રકારના પૈસા કમાવાની એ લોકોની ટ્રીક, બંને બાજુ બંને બાજુ પૈસા કમાય, આ બાજુ એજન્ટ કમાય, પેલી બાજુ જે કેરળમાં જે મેઇન હોય એ કમાતું હોય, બરાબર, જેને કેરળનું બધું બનાવ્યું હોય એ કમાતું હોય.
પ્રસ્થાપિત કર્યું હોય. એટલે ફસાય કોણ? તમે. એટલે મહેરબાની કરી કેરરમાં વર્ક પરમિટ કરાવો તો બહુ જાણી જોઈને, બહુ સમજી વિચારીને, બધું ચકાસીને, ચકાસણી કરાવડાવીને પછી જ કરાવજો. અધરવાઇઝ એના સિવાય પણ બીજી બધી જગ્યામાં વર્ક પરમિટ થતી હોય, શું કહેવાય, રેસ્ટોરન્ટમાં થતી હોય, પછી IT કંપનીમાં થતી હોય, અકાઉન્ટ્સમાં થતી હોય, પછી જે આ શોપ હોય ને એમને આપણે કરિયાણા જેવી શોપ હોય એની અંદર પણ થતી હોય, તો એમાં પણ તમે બધા શું કહેવાય કે વર્ક પરમિટ કરાવી શકો અને એમાં તમને ઇઝીલી સારી જોબ મળી જાય અને લોકો સારો પે પણ આપો. તો બસ મારે આજે આટલું જ કહેવું હતું કે યુકેમાં જે વર્ક વર્ક પરમિટના નામ પર ફ્રોડ ચાલી રહ્યો એમાં લોકો ફસાય નહીં. આ બસ એના જ માટે આજે મેં આ વીડિયો બનાવ્યો હતો. વીડિયો મારો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. હવે આપણે મળીશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી બધાને રાધે રાધે, જય દ્વારકાધીશ.